આપણે કંઈક સમજાઈએ, શીખવાડીએ, કશું શીખવું
અમે બધું શીખીએ જ છીએ ભાઈ બંધ.
ખબર છે.
શું બનાવીશું બોલ?
પેલા ના આવા તો દો.
હું તારા માટે ચિઠ્ઠીઓ રેડી કરીને રાખું છું, તું એમાંથી એક સિલેક્ટ કરજે, ઓકે?
એને ઈચ્છા છે પહેલા પૂછો.
એનું આનું ડાચું જ જો પણ પેલા.
તો અત્યારે રચિતા બેને કરી દીધા છે બધું રેડી. અહીંયા બેસન લઈ લીધું છે, એની અંદર નમક એડ કરી દીધું છે.
તો અત્યારે ભાભી મને હેલ્પ કરાવે છે, એમાં ડુંગળી બી નાખી રહ્યા છે.
તો રચિતાનો ફોટો મેં બનાવ્યો છે. Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને. હમણાંથી મારા રોજ નવા નવા શર્ટ, નવા નવા ટી શર્ટ પહેરાવવામાં આવે છે, કારણ કે ખુશીએ મને ગિફ્ટમાં કપડાને બધું આપ્યું છે. સો જોઈએ કેટલા દિવસ ચાલે છે. I think આજે છેલ્લો દિવસ છે, કાલથી પાછા આપણા જૂના કપડામાં આવી જઈશું.
જૂના કપડામાં આવી જશે એટલે એવું ના હોય, પહેરાય.
<laughs>
આપણે કંઈક સમજાઈએ, શીખવાડીએ, કશું શીખવું
અમે બધું શીખીએ જ છીએ ભાઈ બંધ.
ખબર છે.
સો અત્યારે ખુશી કરી રહી છે રસોઈની તૈયારી અને નિશુ ગયો છે નાહવા માટે. રચિતાને નવડાઈ રહી છે. રચિતા માટે આજે પબ્લિકની કમેન્ટ છે કે ભાઈ રચિતા શું બનાવશે
બહુ બધી આવી ગઈ છે, બધાની કમેન્ટ્સ આવી છે, એમાંથી એક ડિસાઈડ કરવાનું છે, બરાબર?
રેસીપી. બહુ બધા લોકોની કમેન્ટ આવી છે ભાઈ પનીર બનાવે કે મંચુરિયન બનાવે.
અને
એટલે હું આવું ને એના પછી ડિસાઈડ કરીશું, ઓકે? અત્યારે મારે લેટ થાય છે.
ઓકે, એટલે એટલે નિકેશે તને શું કહેવાય, પેલું ચેલેન્જ આપી દીધું છે કે આમ પેલું ચટ મંગની પટ બિહાર જેવું છે એમ કે ભાઈ તને કહીશ નહીં તાર બનાવવાનું.
ચેલેન્જ આપી દીધું છે, યસ. <laughs> ઓકે, એને ત્રણ તને ત્રણ વસ્તુ અને તને એક ચિઠ્ઠી આપીશ ત્રણ વસ્તુની, બરાબર?
ઓકે.
એમાંથી તારે એક સિલેક્ટ કરવાનું, જે આવે એ તારે બનાવવાનું.
એ ના ચોરે ના ચો, એ ના ચોરે ના ચો, એ ના ચોરે ના ચો.
નાચો. ચલો હું જાઉં. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા બાબુ, ટાટા, બાય મા દીકો.
જેમ મેં જશે ટાટા કીધે બેટા, ટાટા કીધે.
ઓલે ગુસ્સો થઈ જશે. ચલો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
સો ફેમિલી, હું મારું કામ પતાવીને ઓફિસથી આવી ગયો છું ઘરે ને અત્યારે બહાર મસ્ત મજાનો વરસાદ ચાલી રહ્યો છે. સામે સ્કૂલ છૂટી છે અત્યારે અને અત્યારે ખુશી અને રચિતા બે જણા બનાવી રહ્યા છે જાંબુ શોટ મારા માટે.
હમ.
બધું તમારા માટે જ છે ને, તમારા માટે જ છે.
તો મારા માટે જોઈને ભાઈ બંધ.
પણ
અને આજ તમને જે બેન દેખાઈ રહ્યા છે ચશ્માવાળા, આજે નાયા ધોયા વગરના ઊભા છે. હજી પાણી જો હજી ટબ ભરાય છે એનો. કેમ ભાઈ તું નાહવા નહીં ગઈ આજે?
એના કરતા મારે નીસુ હારો.
મુહૂર્ત જોવાનું છે. નિશુએ બીજી વારનું નહીં લીધું હશે નહીં બેટા? નિશુ હાય હાય.
એમ ટી શર્ટ વગર ક્યાં લઈ લીધો?
તેમાં શું વાંધો છે?
આજે નિશુની તબિયત થોડી લૂઝ છે.
અને આજે રચિતા માટે ભાઈ એક કમેન્ટ આવી છે, શું બનાવવાની છું તું આજે બોલ?
એક નહીં, કેટલી બધી કોમેન્ટ.
બહુ બધી કમેન્ટ આવી છે, શું બનાવીશ તું બોલ?
પેલા ના આવા તો દો.
હું તારા માટે ચિઠ્ઠીઓ રેડી કરીને રાખું છું, તું એમાંથી એક સિલેક્ટ કરજે, ઓકે?
એને ઈચ્છા છે પહેલા પૂછો.
એનું આનું ડાચું જ જો પણ પેલા.
પણ વરસાદમાં નાવા જવું એટલે
તો
મને ચપ્પુ વગાડી દીધું.
તું જઈશ કે નહીં જાય
ક્યાં
એ ના એને બનાવવાની હોય તો હા પાડ, ના બનાવવાની તો ના પાડ.
નાવા?
તો પછી મને એ રીતની તૈયારી કરવાની ખબર પડે.
હા, તો પછી ખુશી એની રીતે બનાવ.
બનાવવાનું?
હા,
તને હેલ્પ કરશે ખુશી તમ તાર નહીં ફાવે તો.
એમ તો આપણે બનાવીએ દઉં ને ભાઈ.
જો આવું હોવું જોઈએ કોન્ફિડન્સ.
અરે આ બનાવીશ એમ તો કીધું તું.
આમ મોઢું તો સરખું રાખ.
નિશુ શું કરે બેટા? શું કરે?
હમ હમ
શું થયું? તોડી નાખી તે? લાવ ડેડને આપી દો બેટા. એ નથી તોડવાનું આપણે બેટા, કામનું છે. કેટલી વાર લાગશે ખુશી જાંબુ શોર્ટમાં હજી?
દસ મિનિટ.
દસ મિનિટમાં થઈ જશે રેડી?
હવે
ઓકે, તો હું રેડી જ છું ખાવા માટે, મને એમ બી ભૂખ લાગી છે.
તમે કયા દિવસ રેડી નહીં હોતા?
આ ખાવાનું નહીં.
હા હા હા, શું વરસાદ છે યાર. ये મૌસમ કા શું હતું? એ
એ મોસમ કી બારિશ.
શું એવું નતું, ये મૌસમ કા જાદુ.
એ બારિશ કા પાની, એ બારિશો કી બુંદે, એ જાદુઈ પાણી એવું.
અરે ના, શું ખબર નહીં છે.
હય હય. તો આજ કંઈક જમવાનું કંઈક સારું બને,
હા, શું પવન આવે છે. એ અંદરના રૂમની બારી બંધ કરો ને તો હમણાં બધું પાણી અંદર સીધું આવી જશે.
કંઈક જમવાનું આમ મસ્ત તડાકે ભડાકે વાળું બનાવો તો મજા આવે ખાવાની.
મને શું કહો છો, આજે કોણ બનાવવાનું?
હા, એટલે જે બી બનાવે એમ, રચિતા બનાવે કે તું બનાવે એમ.
હા, તો મને બનાવવાનું મને કહી દો એટલે હું આના પછી સીધી રસોઈની તૈયારી કરવા બેસી જાઉં.
રચિતા બેન,
અલ્યા ભાઈ, પેલા કમેન્ટ હોય તો વાંચવા દો.
કોમેન્ટો મેં વાંચી લીધી, તારે ટેન્શન લેવાની જરૂર નહીં, તારે ખાલી ચિઠ્ઠી સિલેક્ટ કરવાની છે.
હા, બોલો, શું બનાવવાનું? તો એ બનાય.
તને આવડે જ છે તો પછી તાર ચિઠ્ઠી પછી ડાયરેક્ટ બનાવવાની જ વાત રહે ને.
હા, સો આજે પછી મારા તું બનાવવાની તો મારા બે અલગ અલગ વ્લોગ આવે એમ, કે ભાઈ રચિતાની રસોઈ અને એક બીજો ડેલી વ્લોગ.
તો લાવો, શું બનાવવાનું? હા, બોલો.
કામ કરો ને તમારું વળી હવે એકમાં પાર મેલતા નહીં, બે ની પચાસ વખત તો વળી ફટાફટ. એ ખુશી, ફટાફટ થંબનેલ બનાવી, મારે બૂટ પહેરવાના. ખુશી, ફટાફટ થંબનેલ બનાવી દે. હવે તો મારે મારી બૂટ બગાડ દે.
અહીં કે બે.
હા,
અને તમે લોકો કામ કરો ને તો પાછા મને એમ કહેશો કે હેરાન કરો છો.
સ્પેશિયલી હું તમને કહેવાની જ હતી
શું કહેવાની હતી?
કે તમે હેરાન કરો છો.
કે હવે જતા રહો બહાર.
સારું હાલો, હવા નહીં મળી આપણે. જય શ્રી કૃષ્ણ.
હા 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 હા.
હા, જય શ્રી કૃષ્ણ.
સો અત્યારે ખુશીએ મારા માટે જાંબુ શોર્ટ કરી દીધો છે રેડી. હવે એક મારો છે અને બીજો કયો છે? કોનો છે? તારો છે? ખુશીને?
મેરા હે.
ખુશી નહીં પીવે? હે, દૂસરા બનાવી?
वो दूसरा बनाएंगे.
ઓકે, તો આપણે બે કેક લઈ લઈએ. ચાલો, ચાર્સ. હે,
કશું નહીં,
ટેસ્ટ કરીશ?
પછી કરું, અત્યારે નહીં.
ઓકે. સો આપણે રચિતા માટે અત્યારે ત્રણ ચિઠ્ઠી રેડી કરી દીધી છે, વન, ટુ અને થ્રી. જોઈએ રચિતા આમાંથી કઈ ચૂઝ કરશે.
પણ મને તો ટુ જ દેખાય છે.
ત્રણ છે પણ અંદર.
हमको तो टू लग रहा है.
બોલ, હવે ઉછાળું કે પછી તું આમાંથી સિલેક્ટ કરીશ? મારા હાથમાં છે એમાંથી.
લાલ લઈ નીચે વાળી.
લો,
<laughs>
શું છે
<laughs> ભજીયા.
યસ.
જોઈએ.
સો હવે રચિતા બનાવશે ભજીયા.
કમેન્ટ્સ કેટલી કેટલી હતી, શેની હતી?
આની જ હતી, એક દહીંવડાની હતી, એક મંચુરિયનની હતી, એક ભજીયાની હતી.
અને એમ બી વરસાદ પડ્યો છે એટલે ભજીયા તો ખાવાની મજા જ આવશે.
એટલે ભજીયા મજા આવી જવાની છે.
ઓકે, તો ફટાફટ પહેલા નાવા જાવ, પછી કિચને.
હેડો ઉપડો, નાવા ઉપડો પહેલા.
चलो, ये लो आपकी चिट्ठी.
તો કંઈ લાવવાનું નથી ને? એટલે પાછું શાકભાજી લેવા જ મારે જ જવું પડશે.
મરચા.
ભજીયામાં શું જોઈએ? ખાલી મરચા જોઈએ, મરચા છે.
ઓકે ડન. અને કોથ પેલું જોઈએ ને, ધાણા.
એટલે સોરી, મેથી.
મેથી. મેથી લાવવાની, મેથી પીટવાની. તો મેથી વગર થાય ના?
ના થાય ને, મેથી વગર ભજીયા થોડી હોય.
ડુંગળીના ભજીયા થાય.
હા.
તો ભાઈ હવે અત્યારે કેન્સલ રાખો, અત્યારે ના મેળાવો ક્યારની, એટલે તો બોલું છું.
લો.
તો દહીં વડા બનાવી દઈશું.
તો ક્યારની હું
દહીંવડા બનાવીશ.
દહીં.
તો અત્યારે અમે લોકો જઈએ છીએ ભજીયાનો સામાન લેવા માટે. શું કેવું પેલું?
યસ.
અને ના નીશું જો.
જોઈએ રચિતા ચેલેન્જ પૂરો કરે છે કે નથી કરતી અને કેવા ભજીયા બનાવે છે એ પણ તમારી સાથે શેર કરીશું. સો વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
તો અત્યારે મેડમે સરસ મજાના લીલા લીલા મરચાં સુધારી દીધા છે, મેથી પણ ધોઈ નાખી છે. અને અત્યારે શેની તૈયારી કરો છો મેડમ?
ભજીયાની.
ભજીયાની. એટલે હવે શું કરવાનું છે આગળ એમ?
હવે તેલ મૂકવાનું.
પહેલા તેલ મૂકી દઈશ, ચણા લોટ નહીં કાઢવાનો.
હા, ના, એટલે પહેલા એક બાજુ તેલ મૂક્યું એટલે તેલ ફટફટ આવી જાય, પછી ચણા લોટ બધું રેડી કરી.
ઓકે ઓકે. અને અહીંયા છે ને નીચે નિશુ રમે છે, તો મારો ફોન છે નિકેશ પાસે. નિકેશે ફોન ત્યાં આગળ સેટ કરી દીધો છે, કદાચ તમને લોકોને દેખાય તો. અને અહીંયા બે જણા રમે છે ક્રિકેટ. વાહ, નિશિવને ફર્સ્ટ ટાઈમ આ રીતે મેં મોકલ્યો છે. મેં એવું કીધું છે નિકેશને કે ભલે ગમે એવડો ગંદો થાય હે ને, રમવા દો. તો આજે ખાને કો મિલેગા ભજીયા, અચ્છા અચ્છા હે ને.
બહુત મજા આવી.
યસ. તો અત્યારે રચિતા બેને કરી દીધા છે બધું રેડી. અહીંયા બેસન લઈ લીધું છે, એની અંદર નમક એડ કરી દીધું છે. હવે એડ થઈ રહ્યો છે સોડા, લીલા મરચાં અને મેથીને એવું બધું રેડી છે. અને આજે મારા હાથમાં આવી ગયો છે ફોન, મારે શૂટ કરવાની છે રચિતાની રેસીપી. અહીંયા એડ કરી દીધું છે લીંબુ. વાહ વાહ, very good very good very good.
અડધો રસ્તો નીચે પડી જાય.
હા, એવું તો થાય થોડું ઘણું, કંઈ નહીં, બનાવ બનાવ, બહુ જ સરસ બનવાના છે મને લાગી રહ્યું છે. તો નિકેશ નિકેશ કહેશે એટલે ખબર પડશે. શું કેવું રચિતા?
સહી પકડી.
સહી પકડે હૈ, યહાં પે બિઝી હૈ મેરી નનંદ, હે ના? બહુ વધારે પડતી બિઝી જ થઈ ગઈ છે.
હા, ખાલી ખોટા તડકા થઈ જાય તો.
ચલો ચલો, હમણાં તો તેલ મૂકવાની વાત ચાલતી હતી, તેલ રહી ગયું ને મૂકવાનું. કંઈ નહીં, હું ફટાફટ રચિતાને તેલ મૂકી આપું, ત્યાં સુધી એ ખીરું રેડી કરી દે.
ના, એ તો મૂકી દઈએ હમણાં.
બરાબર
પણ હા હા, ભજીયા બનાવો ને તેમાં ઠંડુ પાણી નાખજો, ગરમ પાણી ના નાખતા.
બરાબર, ઓકે. હા,
તો અત્યારે ભાભી મને હેલ્પ કરાવે છે, એમાં ડુંગળી બી નાખી રહ્યા છે. બે જાતના ભજીયા બનાવીએ છીએ અમે.
એટલે મારા અને રચિતા માટે ડુંગળીવાળા, નિકેશ માટે મેથીના. કેમ કે મેથી અમને લોકોને મળી નહીં, આ લોકો ગયા હતા લેવા. કેટલી મળી? સો ગ્રામ જ, અઢીસો ગ્રામ બી ના મળી.
સો ગ્રામ.
જેવો વરસાદ પડે ને એ પબ્લિક બધી ઉઠાઈ ગઈ મેથી. રચિતાએ તેલ મૂકી, મેં તેલ મૂકી દીધું રચિતા માટે. રચિતા હવે ભજીયા ઉતારશે.
મેં અહીંયા રેડી કરી દીધું છે, અહીંયા તેલ બી મૂકી દીધું છે, પણ હજી તેલ નથી આવ્યો. તેલનો વેઇટ કરી રહ્યા છે અમે લોકો.
હમ તેલ આવી જાય એટલે રચિતા બે જશે, એમાં પકોડાની જેમ તળે જશે.
હવે થઈ જાય એટલે અમે તમને બતાવીશું અને ભાભી ટેસ્ટ કરીને બતાવશે કે કેવા બન્યા. જો કે સારા તો બન્યા હશે, પણ તો બી.
સારા જ બન્યા હોય.
લે લે.
હમ
એ જો તેલ આવી ગયું છે સરસ મજાનું. રચિતાએ મૂકી દીધા છે એક, બે, ત્રણ, ચાર, ચાર ભજીયા. ખાલી નીચે જેટલા પાંચ છે, ક્યાં પાંચ છે?
પાંચ પાંચ
ઓકે, હા, લે નહીં.
ત્રણ ને બે
હા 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 મને એવું લાગ્યું બે ભેગા છે. મેં રચિતાને દેખાય છે કે નહીં એ જોઈ લઉં ને.
પાંચ. નીસુ તો નીસુ
હા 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 બબુડું મારું, મારો દીકરો જાય, મારો દીકરો.
બે ત્રણ ગોળ થયા છે, બાકી બધા.
એ તો થોડું ઘણું એ સા એ બધું ચાલે, ખાલી આપણા ટેસ્ટમાં મસ્ત જોઈએ, એકદમ ટેસ્ટી.
હા, ટેસ્ટ તો ઠીક, પણ આ રેસી આ પૂરું થઈ ગયું, ચેલેન્જ આપણું.
હા, ચેલેન્જ પૂરું થઈ ગયું એટલે રચિતા, તારે કહેવાનો મતલબ શું છે કે ગમે એમ ગમે એ બનાવીએ પણ ચેલેન્જ પૂરું થવું જોઈએ એવું છે?
મેં ચેલેન્જ માટે જ કર્યું,
જેવું બને એવું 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 ના હોય ને.
પણ ચેલેન્જ ના, પણ સારું જ બને
આમ ધગસથી કામ કરવાનું રસોઈમાં તો છે ને, હંમેશા હસતા મોઢે રસોઈ બનાવવાની.
એટલે તો આટલા સરસ બન્યા ગોળ, બાકી ના બનતા.
આળસ, હા, આળસ કર્યા વગર હંમેશા, કેમ કે તમે જેટલી રસોઈ તમારી સરસ હોય ને એટલું ખાવા.
એટલે જ ખાવાની મજા આવે.
હા, તને ખબર જ છે ને આપણે કેવું, મારે કેવું હોય.
હમ ના, એટલે જ ભલે કીધું કે ભજીયા, તો મેં કીધું ઓકે ડન, ચલો.
હમ
ભજીયા બી, દહીં વડા જે પણ દહીં વડામાં ખીરું તૈયાર લાવવું પડતું, કેમ કે તરત ને તરત ખીરું ના બની શકે ઘરે.
ઓકે, સાચી વાત છે. ઓકે.
વાર મસ્ત મજાનો વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ને અહીંયા ગરમ ગરમ ભજીયા બની રહ્યા છે.
તો ફાઇનલી ચેલેન્જ પૂરું થઈ ગયું છે, કેમ કે નિશિવના બી બહુ ભાયા, ખુશિયાબીને બી બહુ ભાયા, ભાઈના બી બહુ ભાયા.
યસ, ફાઇનલી ચેલેન્જ પૂરું થઈ ગયું છે. મને પણ બહુ ભાયા. યસ, સુપર બનાવ્યા છે. Keep it up.
sir
Mummy જેવા બન્યા ભાઈ સેમ.
ઓકે, ચલો.
એટલે મમ્મી જેવા ને એટલે મમ્મીથી થોડાક ઓછા સારા પણ સારા છે.
ઓછા સારા પણ બન્યા તો ખરા ને એમ.
યસ.
કેમ કે ભજીયાન પૂંછડી ના હોય, મેં ભજીયાન પૂંછડી કાઢી.
એ
ભજીયાન પૂંછડી ના, મેં ભજીયાન પૂંછડી કાઢી જો.
આય હાય, જબરી પૂંછડીઓ કાઢી છે તે.
હા ભાઈ,
નિશુને ભજીયું આપી આવો ફટાફટ.
હા,
સીધા ત્યાં જે ભજીયા બનાયા એ પેલું એ નહીં, તે પિક્ચર જોયું મુંજિયા?
મુંજિયા ભજીયા ખાસ આપણે જોવા તો ગયા હતા.
તું આવી હતી નહીં જોવા માટે? હા, એના જેવા જ બનાયા છે એમ મુંજિયા વાળા. તે ચોટી કેમ રાખી પણ? ચોટી રાખી નહીં, બની ગઈ એવું છે, ઉગી ગઈ.
ચોટલી નીકળી ઉગી ગઈ.
જબરી કહેવાય હે ભાઈ.
બધા ગોળ ભજીયા ખાય, આપણે તો એક નવા ભજીયા ખાવાના.
હા હા હા. સો ત્યાં ભજીયા આવી ગયા છે, ડુંગળી આવી ગઈ છે, ચટણી બાકી છે, ચટણી આવવા દો, ફટાફટ જમી લઈએ. તો ફેમિલી, અમે લોકો અત્યારે જમી કરીને થઈ ગયા છે ફ્રી અને મેડમ કંઈક બોલી રહ્યા છે મને. શું બોલી રહ્યા છો?
કઈ નહીં બોલવું, કઈ નહીં બોલવું, ના નહીં બોલવું.
બોલો ફટાફટ. બોલ ને, બોલ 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 બોલ.
પેલો નહીં બોલવું કીધું, નહીં બોલવું. હવે
આ બળી ગઈ જો આની. શું થાય? શું જોઈએ? હાલે બોલ. શું કેમ ઉતરેલી કઢી જેવું મોડું છે તારે?
મેં કીધું વિડીયો નહીં તો કે વિડીયો જ.
નાકમાં
હા તો નહીં લેતો વિડીયો. ક્યાં લઉં છું વિડીયો?
હમ વિડીયો નહીં લેવા.
ક્યાં લઉં છું વિડીયો?
અને આ કોનું મોઢું દોર્યું છે ભલુડી અહીંયા?
હે
હા, રચિતાનું બોલ.
આવું બનાવ આવી બને.
હું તમને મેં દોર્યું છે, બતાવું મેં શું દોર્યું છે ને. મેં ખાલી ત્યાં નામ નથી લખ્યું ને, તમારે પેલી ટોપી છે ને દોરેલી, એ ટોપી ઉપર નામ લખવું હતું રચિતા.
બરાબર.
બતાવું તો રચિતાનો ફોટો મેં બનાવ્યો છે. સેમ રચિતા જેવી દેખાય છે ને, જો.
કઈ નહીં,
ચશ્મા નહીં.
ચશ્મા નહીં પણ.
આજે ચશ્મા પહેરાવી દે, ઊભી રહે. જોઈ લે,
હા,
ડન.
હા, બસ આપવાનું
ડન.
ચશ્મે વાલી હે.
સ્ટેન્ડ આપવા.
મમ્મી નહીં, તારો વારો આવ્યો ને બકા.
हम्म
મમ્મી રોજ મને માલિશ કરી દે.
लेकिन मैं मालिश कहाँ कर रही हूँ रे?
હા, તો દબાઈ આપે એમ.
सिर दबा रही हूँ. सिर पकाती भी और दबाती भी, બંને કરવાનું.
હમ
માથું પકાવવાનું ખરી, દબાવવાનું.
ખુશી અને નિશુ ગયા છે એના મામાના ઘરે. સો શું કરીશું? વ્લોગ એન્ડ કરીશું?
યસ,
તું માથું દબાઈ દે થોડી વાર, પછી આપણે એન્ડ કરી દઈએ.
કર रहा है.
<laughs> સો ફેમિલી, આજના વ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા બ્લોગ અને એક દિવસની સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણા.
હરે કૃષ્ણ.